નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદાના નાંદોદ તાલુકાના ચીખલી ગામે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. આમલેથા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ, ગત 31 ઓગસ્ટ 2024ના રોજ ચીખલી ગામે રહેતા રામજીભાઈ શામળભાઈ વસાવા પોતાના ખેતરે ગયેલા, તે દરમિયાન સાંજના સુમારે આરોપી અરવિંદ કલમસિંહ વસાવા દ્વારા જમીન બાબતે તેમની સાથે વિવાદ કરી તેમની ઉપર ધારિયા વડે હુમલો કરી મોત નિપજાવી દેવાનો ગુનો કરતા આ મામલે આમલેથા પોલીસે મરણ જનારના દીકરાની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. અન્ય એક બનાવની વાત કરીએ તો નાંદોદ તાલુકાના મોજે જીયોરપાટી ગામની સીમમાં ફરિયાદી મહિલા મીનાબેનના પતિ કાંતિભાઈ જેઠાભાઈ માછીની માલિકીના ખેતરમાં વાવેલા કપાસ અને તુવેરના ઊભા પાકમાં આરોપી ગોપાલ અંબાલાલ માછી દ્વારા ટ્રેક્ટર ફેરવી દઈ આશરે રૂપિયા 45,000નું નુકસાન કરતા આરોપી સામે રાજપીપળા પોલીસ ગુનો દાખલ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.